બજાર છે આ અને આ જાહેર રોડ માથે ખાડા પાણીના ભરાણા છે. કોઈ ઓચિતાના નીકળ્યા, કોઈ ગ્રાહક આવ્યા દુકાને અને ખાડામાં પડી ગયા તો આનો જવાબદાર કોણ? બરોબર? અને આપણા સત્તાધારીઓ કાંઈ ધ્યાન દેતા નથી, તો પછી અમારા વેપારીએ શું સમજવાનું? એટલે મહેરબાની કરી અને આમાં થોડુંક ધ્યાન આપો. નગરપાલિકા એમ કહે છે કે અમારું રોડ નથી, તો આ શહેર કોનો?
ની નદી બજાર છે. અહીંયા ઘણા ટાઈમ છે આ ગટરનું કામ હાલે છે, પણ બધાને પૈસામાં રસ છે. બાકી આ ખાડા બુરવા જોઈએ કે માણસો હેરાન થાય કે પશુ પક્ષી હેરાન થાય. એક મહિનાથી ધૂળ ઉડે છે. બંને લાઈનમાં વેપારી આખે હાંજ થાય તો 500 ગ્રામ ધૂળ ખાઈ જતા છે. એટલી મોટી તો અહીંયા માટી ઉડતી હતી. આ 2 દિવસથી વરસાદ થયો તો માણસ હાલે નહીં એટલી પરિસ્થિતિ થઈ ગઈ છે. તો આજના સરકારને આ અવાજ સરકાર સુધી પહોંચે એના માટે ઘટતું નગરપાલિકા અથવા કોન્ટ્રાક્ટ એના માટે કાંઈ કરે જે પબ્લિકને રાહત થાય.
ગજ્જર છે. હું પાલામાં 15 વર્ષથી બેસું છું. આ ગટર લાઇનનું કામ ચાલુ છે અને અત્યારે વરસાદ ની સિઝન પણ ચાલુ થઈ છે અને આ માલ ઢોર, પછી માણસો, પછી બાઇક, પછી અવર જવર થતા માણસો અને પડવા કરવાની બહુ જ ઝાઝી તકલીફ છે. અને અત્યારે જે પાણીનો નિકાલ થાય છે એ બેસી ગયું છે, તો એના હિસાબે જે ધૂળ છે એ બેસી ગઈ છે. તો કાલ સવારે કોઈ માણસને કાંઈ વાગે કરી જાય તો આ જવાબદારી કોણ રહેશે? અને આ 25 દિવસથી આમને આમ છે. આગળ કામ થતું જાય છે પણ પાછળનું કામ છે એ એમનેમ છે. કુંડી છે તો એમ કે કાલે કરશું, કાલે કરશું, પણ કોઈ જવાબ કે કોઈ તંત્ર કે કોઈ માણસ અહીંનો વ્યક્તિ ચેક કરવા આવ્યું નથી હજી.
સરિયા બહાર બતાય.
સરિયા બહાર છે, પગમાં વાગી જાય છે. અવારનવાર રજૂઆત કરી છે પણ કોઈ પણ જાતનો અહીંથી કોઈ તંત્રમાંથી કે નગરપાલિકામાંથી કોઈ ચેક કરવા પણ આવ્યું નથી.
આ રસવાળા ટાવર સામે બેસું છું. અત્યારે ગટર લાઈન કામ ચાલુ છે, વાંહે રિપેરિંગ કોઈ વાંહે કરતું નથી અને રિપેરિંગ કરવા કોઈ કેટલી વાર રજૂઆત કરી, કોઈ આવતું નથી. અને માલાણી જાનની નુકસાની થાય છે, માણસો પડે છે, ગારો થાય છે એટલો બધો, ધૂળની ડમરી એટલી બધી ઉડે છે, છતાંય કોઈ આવતું નથી. સત્તાધારીને તો વાત કરી છતાંય કોઈ આવતું નથી. આની જાનમાલની નુકસાની કોણ જવાબદાર?
રાવલી નદીમાં ગટરનું જે લાઈન ચાલુ છે એ ખાડા ખોદીને વયા ગયા છે, પછી પૂરતા નથી. માણસોની જાનમાલની જાનહાનિની નુકસાની થાય છે અને ખાડામાં વરસાદના હિસાબે પાણી ભરાણા છે. અવારનવાર રજૂઆત કરી છતાં કોઈ ધ્યાન આપતું નથી. આજે થશે, કાલે થશે, આજે થશે, કાલે થશે એમ વાયદા આપ્યા કરે છે. તો આ બાબતનું યોગ્ય સ્તરે વ્યવસ્થિત થાય એ કરવા અમારી પાલા એસોસિએશન વતી વિનંતી કરું છું.